શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી કૃષ્ણને ભક્તો વાલા,
શ્રી કૃષ્ણને ભક્તો
વાલા, ભક્તોને વળી સંકટ આવે,
ભક્તોને વળી સંકટ
આવે, વાલો વારે આવે રે સીતારામ જય સીતારામ.
વાલો વારે આવે રે સીતારામ જય સીતારામ.
રામ. સકુબાઈને જાત્રાએ જાવું,
સકુબાઈને જાત્રાએ
જાવું, સાસુ એ ઓરડીએ પૂર્યા,
સાસુ એ ઓરડીએ
પૂર્યા, માર ઘણા માર્યા રે સીતારામ જય સીતારામ.
માર ઘણા માર્યા રે સીતારામ જય સીતારામ.
રામ. વાલો મારો જમવા બેઠા,
વાલો મારો જમવા
બેઠા, રૂક્ષ્મણી તો પકવાન પીરસે,
રૂક્ષ્મણી તો પકવાન પીરસે,
સે સકુબાઈ પોકારે રે સીતારામ જય સીતારામ.
સકુબાઈ પોકારે રે સીતારામ જય સીતારામ.
રામ. થાળીને હડસેલી દીધી,
થાળીને હડસેલી
દીધી, ચકુબાઈનું રૂપ લીધું,
ચકુબાઈનું રૂપ લીધું,
લીધું, ઓરડિયામાં આવ્યા રે સીતારામ જય સીતારામ.
રામ. ઓરડિયામાં આવ્યા રે સીતારામ જય સીતારામ.
રામ. ચકુબાઈ તો જાત્રા કરે,
ચકુબાઈ તો જાત્રા
કરે, વાલો ઘરના કામ કરે,
વાલો ઘરના કામ
કરે, સાસુ ઓર્ડર આપે રે સીતારામ જય સીતારામ.
સાસુ ઓર્ડર આપે રે સીતારામ જય સીતારામ.
રામ. ગાય વાસરુને પાણી પાજો,
ગાય વાછરુને પાણી પાજો,
લેજો, ધરણા એટલા દળી લેજો,
ધરણા એટલા દળી
લેજો, ઝટપટ કામ કરજો રે સીતારામ જય સીતારામ.
રામ. ઝટપટ કામ કરજો રે સીતારામ જય સીતારામ.
રામ. પરોઢીએ કઈ પાણી ભરે,
પરોઢીએ કઈ પાણી
ભરે, ગંગા જમના સલી વળે,
ગંગા જમના છલી વળે,
એ ભક્તિ માર ખાણા રે સીતારામ જય સીતારામ.
ભક્તિ માં હરખાણા રે સીતારામ જય
સીતારામ. ગાય વાસરુને પાણી પાયસે,
ગાય વાછરુને પાણી પાય છે,
સાણને વાસીદા કરે,
છાણને વાસીદા
કરે, વાસરુ રાજી થાય રે સીતારામ જય સીતારામ.
વાછરું રાજી થાય રે સીતારામ જય
સીતારામ. સવારે કઈ વેલા ઉઠે,
સવારે કઈ વેલા ઉઠે,
કમર વલોણા કરે,
ગમર વલોણા
કરે, સાસની રેલમ સેલ રે સીતારામ જય સીતારામ.
છાસની રેલમ છેલ રે સીતારામ જય સીતારામ.
રામ. સાંજ પડીને ગાયો દોવે,
દોવે સાંજ પડીને ગાયો દોવે,
દોવે ધોણામાં દૂધ સમાય નહીં,
એ દોણામાં દૂધ સમાય નહીં.
નહીં દૂધની રેલમ સેલ રે, સીતારામ જય સીતારામ.
રામ દૂધની રેલમ છેલ રે, સીતારામ જય સીતારામ.
રામ. રસોઈ તો વળી એવી કરે,
કરે રસોઈ તો વળી એવી કરે,
કરે સ્વાદ તો અનેરો આવે,
એ સ્વાદ તો અનેરો આવે.
આવે ધમકે રસોઈ બને રે, સીતારામ જય સીતારામ.
રામ ધમકે રસોઈ બને રે, સીતારામ જય સીતારામ.
રામ. સાસુ સસરા જમવા બેઠા,
સાસુ સસરા જમવા બેઠા,
હા સસરા તો વળી વખાણ કરે,
અરે સસરા તો વળી વખાણ કરે.
કરે ચકુ ગયા સુધરી રે, સીતારામ જય સીતારામ.
રામ ચકુ ગયા સુધરી રે, સીતારામ જય સીતારામ.
સીતારામ. સાસુ કેસે મેં સુધાર્યા,
સાસુ કે છે મેં સુધાર્યા,
માર તો વળી એવા માર્યા,
માર તો વળી એવા માર્યા.
માર્યા મારવી નાનો સુધરે રે, સીતારામ જય સીતારામ.
રામ મારવી નાનો સુધરે રે, સીતારામ જય સીતા.
સીતારામ. સાસુ તો પલંગમાં પોઢ્યા,
સાસુ તો પલંગમાં પોઢ્યા,
ત્યાં વાલો મારો પગ દાબે,
વાલો મારો પગ દાબે.
બે લાજુ ઘણી આવે રે, સીતારામ જય સીતારામ.
રામ લાજુ ઘણી આવે રે, સીતારામ જય સીતારામ.
રામ. રૂક્ષ્મણી તો હાસી કરે,
અરે રૂક્ષ્મણી તો હાસી કરે,
કરે પાડોસણ બનીને આવે,
વે પાડોસણ બનીને આવે.
આવે લાગો સ્વરૂપાળા રે, સીતારામ જય સીતારામ.
આમ લાગો છો રૂપાળા રે, સીતારામ જય સીતારામ.
સીતારામ. સસ મહિના વીતી ગયા,
અહીંયા છ છ મહિના વીતી ગયા,
ગયા રાત દિવસ પૂરા થયા,
રાત દિવસ પૂરા થયા.
યા ચકુ ઘરે આવ્યા રે, સીતારામ જય સીતારામ.
રામ ચકુ ઘરે આવ્યા રે, સીતારામ જય સીતારામ.
તારામ. ત્રાંબા બેડા હાથમાં લીધા,
લીધા તાંબા બેડા હાથમાં લીધા,
ધા ચકુ તો વળી પાદર મળ્યા,
ચકુ તો વળી પાદર મળ્યા.
મળ્યા વાતો ઘણી કરવી રે, સીતારામ જય સીતારામ.
વાતો ઘણી કરવી રે, સીતારામ જય સીતારામ.
રામ. મારા ભક્તો જળ ચડાવે,
મે મારા ભક્તો જળ ચડાવે,
આવે તારી સાસુ કામ કરાવે,
આવે તારી સાસુ કામ કરાવે.
કરાવે દરણા દળાવે રે, સીતારામ જય સીતારામ.
રામ દરણા દળાવે રે, સીતારામ જય સીતારામ.
રામ. મારા ભક્તો ફૂલ ચડાવે,
હવે મારા ભક્તો ફૂલ ચડાવે
આવે તારી સાસુ ગાળો દેશે,
છે, તારી સાસો ગાળો દે છે.
સે પગ એના દબાવે રે, સીતારામ જય સીતારામ.
પગે ના દબાવે રે, સીતારામ જય સીતારામ.
તારામ. શ્રી કૃષ્ણને ભક્તો વાલા,
અલા શ્રી કૃષ્ણને ભક્તો વાલા,
વાલા ભક્તોને વળી સંકટ આવે,
ભક્તોને વળી સંકટ
આવે, વારો વારે આવે રે, સીતારામ જય સીતારામ.
વાલો વારે આવે રે, સીતારામ જય સીતારામ.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.